સાંબેલાધાર વરસાદ છે દ્વારકામાં. દોઢ કલાકમાં અંદાજે 4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. દ્વારકાના મુખ્ય રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. રેલવે સ્ટેશન રોડ ઉપર પણ પાણી ભરાયા છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે હાલાકી પડી છે. ભારે વરસાદ પડતા બિરલા કોલોનીમાં વૃક્ષ ધરાશાયી થયું છે. તોતારી મઠમાં રહેણાંક મકાનમાં વરસાદી પાણી છે. અંદાજે 25 રહેણાંક મકાનમાં વરસાદી પાણી છે. નગરપાલિકાની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર. વહેલી સવારથી ધોધમાર વરસાદ. તો આ સીધી તસવીરો આપણી ટીવી સ્ક્રીન પર કે જ્યાં વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. દોઢ કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. યાત્રાધામ દ્વારકા કે જ્યાં સાંબેલાધાર વરસાદ છે. અવરજવર કરવામાં લોકોને મુશ્કેલી પડી રહી છે. સતત દ્વારકાની ગલીઓમાં પહેલા પણ પાણી ભરાતા હતા અને આજે પણ ગલીઓ સહિત મુખ્ય બજારમાં પણ પાણી ભરાઈ ગયા છે.
યાત્રાધામ દ્વારકામાં સવારે વરસાદ પડ્યો હતો, ત્યારબાદ બપોર પછી જે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને ખાસ કરીને જે દોઢ જ કલાકમાં 3થી 4 ઇંચ વરસાદ પડ્યો છે. હું આપને જે મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે જે હાલના જે આ દ્રશ્યો છે કે રાત્રિના સમયે જે રેલવે સ્ટેશન જવાનો મુખ્ય માર્ગ છે, અહીં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક જે પ્રી મોન્સૂનની કામગીરી હોય તેની પોલ છતી થઈ રહી છે. આપ જોઈ શકો છો કે રાહતદારીઓ અને તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ પડી છે. રેલવે સ્ટેશન જવા માટેનો જે મુખ્ય માર્ગ છે, અહીં ક્યાંક ને ક્યાંક લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. લાખો રૂપિયાના ખર્ચે પાણીના નિકાલની વ્યવસ્થા કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એ કાગળ ઉપર હોય એવા હાલના જે આ રેલવે સ્ટેશન રોડના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો હાલમાં કે રેલવે સ્ટેશન રોડ ઉપર દ્વારકાના જે દોઢ કલાકમાં 3થી 4 ઇંચ વરસાદ પડતા પાણી પાણી થઈ ગયા છે. જે ઇસ્કોટ ગેટ હોય, મુખ્ય બજાર હોય, ત્યાં દરેક જગ્યાએ હાલમાં પાણી ભરાઈ ગયા છે. અને હાલમાં આપ જોઈ શકો છો, સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી હું આપને દ્રશ્યો બતાડવા માગીશ કે જે દ્વારકા રેલવે સ્ટેશન છે તે આસપાસના રહેણાંક વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે ઘરમાં અંદર અને ક્યાંક ને ક્યાંક લોકો હાલમાં પરેશાન પણ થઈ રહ્યા છે. માત્ર 1.5 ઇંચ વરસાદથી હાલમાં પાણી પાણી દ્વારકામાં થઈ રહ્યા છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.